સ્માર્ટ ભુવા નગરી વડોદરા નજીવા વરસાદમાં પાછા ભુવા પડ્યા. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલા શ્રીનાથપુરમ પાસે આજે વહેલી સવારમાં જ મોટા મોટા ભુવા પડવાની શરૂઆત થઈ છે. એક બાજુ ચોમાસાની શરૂઆત અને બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીની પોલમપોલ ખોલતું આ સામાન્ય વરસાદ. આવા સામાન્ય વરસાદમાં જ આટલા મોટા મોટા ભૂવા પડે છે તો સમજો કે પાંચથી દસ ઇંચ વરસાદ પડે તો વડોદરા શહેરના રાજમાર્ગ માત્ર ને માત્ર ભૂવાથી ભરાઈ જશે તેવું લાગી રહ્યું છે. કેમ કે વડોદરા શહેરમાં સ્માર્ટ સિટી તો નથી બની, પણ ચોક્કસ દેખાઈ રહ્યું છે કે ભુવા નગરી ચોક્કસ અધિકારીઓના પાપથી બની છે. વડોદરા શહેરના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય જ વરસાદની અંદર ભૂવા પડવા લાગી રહ્યા છે. અધિકારીઓને પાછળથી ખૂબ જ મોટું પીઠબળ હોય કે મન ફાવે તેવા કામ કરો, મન ફાવે તે રીતે પુરાણ કરો, ભલે કોઈનો જીવ જાય, ભલે કોઈનું નુકસાન થાય, આપણે માત્ર પોતાના ખિસ્સા ભરવામાં રસ લેવો તેવી જ કામગીરી કરવાની રહી છે. અધિકારીઓ કોઈ મેયરની બીક નથી, કોઈ ચેરમેનનો વેગ નથી, કમિશનરની બેંક, તેના જ કારણે મનમાં આવતી કામગીરી વડોદરા શહેરના અધિકારીઓ કરી રહ્યા છે તે લાગી રહ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સાથે જ વોર્ડ નંબર એકના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા પણ ઘટનાસ્થળ પર હાજર થઈને કામગીરી ચાલુ કરાવવામાં આવી. ક્યાં સુધી આ આંધળો અધિકારના કારણે નાગરિકો હેરાન પરેશાન થશે તે જોવાનું રહ્યું, કેમ કે માથા પર ચોમાસું હજુ તો બાકી છે.